દર્શક મિત્રો, હું છું રોહિત કળથિયા અને તમે જોઈ રહ્યા છો Kathiyawad Sandesh News. દર્શક મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલ. બોટાદની પટેલ ઓર્થોપેડિક હોસ્પિટલને બદનામ કરવા કરસા સામે ડોક્ટર હિતેશ કુકડિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી. જાહેરાતના નામે ખંડણીની માંગ કરનાર ન્યૂઝપેપરમાં તંત્રી સામે ડોક્ટરની લાલ આંખ. બોટાદ શહેરમાં આવેલ પટેલ ઓર્થોપેડિક હોસ્પિટલ ડોક્ટર હિતેશ કુકડિયા પાસે એક સમાચાર પત્રના તંત્રી દ્વારા જાહેરાત નામે ખંડણી માંગવાનો આક્ષેપનો બનાવ બનવા પામ્યો છે. ત્યારે સમાચાર પત્રના તંત્રીનું અંગત હિત અને માંગ પૂર્ણ ન થતા તેને હોસ્પિટલને બદનામ કરવા અને ખોટી હકીકતો જણાવતા સમાચાર પ્રસિદ્ધ કરતા આક્ષેપો અંગે આજે ડોક્ટર હિતેશ કુકડિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં ડોક્ટરે જિલ્લા વહીવટીતંત્ર અને પત્રકાર એકતા સંગઠનને આવા કાયદા વિરુદ્ધની કામગીરી કરતા પત્રકારો સામે પગલાં લેવાની માંગ કરી હતી અને ડોક્ટરે જણાવ્યું હતું કે અમુક આવા ખંડણીખોરો સામે લાલ આંખ કરી નજીકના સમયમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાના છે તેમ ડોક્ટર હિતેશ કુકડિયા દ્વારા જણાવેલ છે. જ્યારે આ બાબતે જિલ્લાના વહીવટીતંત્ર તેમજ જિલ્લા પોલીસ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવાનું રહ્યું.
આપશો સાહેબ?
મારું નામ ડૉક્ટર હિતેશ કુકડિયા છે. હું બોટાદ ખાતે Patel orthopaedic hospital and trauma centre નામની હોસ્પિટલ ચલાવું છું અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ તથા ફ્રેક્ચરના ઓપરેશન કરું છું.
સાહેબ, આજની પ્રેસ કોન્ફરન્સ આપે કરી છે, કયા બાબતે કરી છે?
આજની પ્રેસ કોન્ફરન્સ કરવાનો મારો એક હેતુ એવો છે કે એક ન્યૂ કાઠિયાવાડ ટાઈમ્સ કરીને હમણાં એક કોઈ નવું નવું ન્યૂઝપેપર ચાલુ થયું છે, જે માત્ર ને માત્ર એડના પૈસાથી ન્યૂઝપેપર ચલાવે છે. એ વ્યક્તિ ના તંત્રી છે, એ ન્યૂઝપેપરના તંત્રી છે અઝીમભાઈ બ્લોચ, જે આજથી લગભગ 12થી 15 દિવસ પહેલાં મારી પાસે એડ લેવા આવ્યા કે સાહેબ, તમે મારા ન્યૂઝપેપરમાં એડ આપો, જેના દિવસના 2400થી 2500 રૂપિયા થશે અને એક મહિનો સુધી આપવાનું છે. એટલે મેં એનું ન્યૂઝપેપર જોયું તો એમાં માત્ર ને માત્ર બે પાના અને બે પાનામાં બે એડ, સોરી, બે ન્યૂઝ અને બાકીની બધી એડ હતી. એટલે મેં એને પૂછ્યું કે ભાઈ, આ ન્યૂઝપેપર વાંચે કોણ? ખાલી એડ માટે કોઈ થોડું ન્યૂઝપેપર વાંચવાનું? તો મને કે સાહેબ, અમે આ જ રીતે આમાંથી કમાઈએ છીએ. એટલે હું કહું તો મારે આમાં આપવી નથી. તો મને કે સાહેબ કે નહીં આપો તો પછી કે ભવિષ્યમાં તકલીફ પડશે, હું રિપોર્ટર છું, આટલું ધ્યાન રાખજો. એટલે હું કહું ભાઈ, આ વસ્તુ તમે ધાકધમકી નહીં કરો, આ રીતસરની ખંડણી છે. આ 2400 2500 રૂપિયા એટલે મહિનાના 75,000 રૂપિયાની થાય. આ તમે કોઈ દિવસ સમજ્યા કે વિચાર્યું છે? આ 75,000 રૂપિયા હું તમને એમનામ આપી દઉં કોઈને ન્યૂઝ એડ વાંચવા માટે?
આજે સાહેબ, એમને જે આક્ષેપો કરેલા છે આપની ઉપર, જિલ્લા પોલીસ વડા અને કલેક્ટર સાહેબ ઉપર પણ આપે અપશબ્દો કીધા છે, તે વાતમાં કેટલું તથ્ય છે?
મારી અને અજીમભાઈ બ્લોચની જ્યારે વાતચીત ચાલતી હોય ત્યારે જિલ્લા પોલીસ કલેક્ટર વડા કે એસપી સાહેબનો કે બીજા કોઈ પણ વ્યક્તિનો, ત્રીજા વ્યક્તિનો સંદર્ભ આવવાનો કોઈ પ્રશ્ન જ નથી. એ એમાં થયું હતું એવું કે મેં જ્યારે એને એડની ના પાડીને એના 2 કે 3 દિવસ પછી જ એણે પોતાના ન્યૂઝપેપરમાં એવું છાપ્યું કે બોટાદની એક પણ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીની સુવિધા કાર્યરત નથી. બરાબર છે. હવે 2 દિવસ પહેલાં એ પાછો ફરી મારી પાસે આવ્યો અને મને કહીએ કે સાહેબ, મને એડ આપવાની છે તમારે, તમે જોયું હતું આ છાપ્યું એ? એટલે મેં કીધું, ભાઈ, તમે ગ્રાઉન્ડ ઉપર રિયાલિટી જોઈ છે? કોઈની પાસે નથી એવું તમે લખ્યું છે, તો તમે મારી હોસ્પિટલમાં ચેક કર્યું છે કે નથી એમ? તમે મારી હોસ્પિટલમાં ચેક કરો, બીજી બધી હોસ્પિટલમાં ચેક કરો. મારી હોસ્પિટલમાં તો છે જ, બોટાદની બીજી ઘણી હોસ્પિટલમાં ફાયર સેફ્ટી સિસ્ટમ કાર્યરત છે. તો તમે ગમે તે રીતે લખી નાખશો, રિપોર્ટર છે એટલે. તો મને કે સાહેબ, કહીએ કે મેં તમારું નામ નથી લખ્યું. નામ નથી લખ્યું એનો મતલબ શું થયો? કોઈ હોસ્પિટલમાં નથી એટલે મારી હોસ્પિટલ એમાં આવી ગઈ. એટલે પછી મેં તુકારો કર્યો કે ભાઈ, આ વસ્તુ ખોટી છે, તું સાવ ખોટો છો અને આ રીતે કોઈ માણસ ન્યૂઝપેપર ચલાવતો હોય તો એને હું એડ આપવા તૈયાર નથી. એટલે આ એક હા, છે જ.
આપના હોસ્પિટલમાં ફાયર સેફ્ટી છે ને અત્યારે?
તમે
અને ફાયર સેફ્ટી માટેની જે સરકારની ગાઈડલાઈન છે એ મુજબના સર્ટિફિકેટો પણ આપની પાસે છે?
હા હા, એ પ્રમાણેના સર્ટિફિકેટોમાં ખાલી એનઓસી આવવાનું બાકી છે. બાકી ઇન્સ્પેક્શન માટેની જે પહોંચ હોય એ પણ મેં ભરી દીધેલી છે. બોટાદ ફાયર સેફ્ટી ડિપાર્ટમેન્ટે જેમ પ્રમાણે મને સૂચન કરેલું છે ઇન્સ્પેક્શન કરીને, એ પ્રમાણેના દરેકે દરેક સિસ્ટમ લગાવાઈ ગઈ. સ્મોક ડિટેક્ટર, નોઝલ, પાણીનો ટાંકો, આખી લાઇન આખી બિલ્ડિંગમાં એ દરેક વસ્તુ કમ્પ્લીટ છે. એલાર્મ સિસ્ટમ પણ કાર્યરત છે. અને પછી બોટાદ ફાયર સેફ્ટી ડિપાર્ટમેન્ટે વિઝિટ પણ કરેલી છે, જેમાં એ લોકોએ લખેલું છે કે બધું ઓકે છે, ખાલી ને ખાલી એનઓસી જે ગાંધીનગરથી આવવાનું છે એની સિસ્ટમ, સોરી, એની પ્રોસેસ છે એ ચાલુ છે અને એની ફી પણ ભરાઈ ગઈ છે. છે એ ખરેખર શરમજનક છે. કદાચ મારી જગ્યાએ બીજા કદાચ કોઈ માણસો હોય તો 100માંથી 50 જણ આને કારણે ડરી અને એ માણસ સામે ઝૂકી જાય. પણ મારી દરેક ડૉક્ટરોને તથા દરેક પ્રોફેશનલોને પણ વિનંતી છે કે આવા બની બેઠેલા પત્રકારો કે જે એડના નામે ખંડણીની જ ઉઘરાણી કરે છે, એવા લોકોની સામે આપણે બિલકુલ ન ઝૂકીએ. અને સમગ્ર બોટાદ જિલ્લા પત્રકાર એકતા સંગઠનને હું વિનંતી કરું છું કે આવા માણસો સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તથા એવા માણસોને સંગઠનમાંથી પણ બાકાત કરવા જોઈએ તથા જિલ્લા પ્રશાસન, કલેક્ટર ઓફિસ અને પોલીસ વડાને હું એવી આશા રાખું છું કે આવા લોકો પર કાર્યવાહી કરી અને આવા લોકોના જે બની બેઠેલા ન્યૂઝ રિપોર્ટરો છે એમની ચેનલો કે ન્યૂઝપેપરો કે જે કંઈ હોય તે બંધ કરાવે.
અચ્છા, આજે પેપરમાં છાપેલું છે, હવે એના ઉપર આપ કાર્યવાહી કરશો ખરા, કાનૂની કાર્યવાહી?
હા, એના માટે મેં કાનૂની કાર્યવાહી કરવાનું વિચાર્યું છે. હજી પ્લાન ઓફ એક્શન ડિસાઇડેડ નથી, પણ હું કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને આવેદનપત્ર આપું એવું વિચારું છું અને આપવાનો પણ છું. પણ એની સાથે સાથે પણ હું તમારા જેવા રિપોર્ટર મિત્રો અને મારા બીજા જે વકીલ મિત્રો છે એમની સલાહ લઈ અને બીજી કોઈ જગ્યાએ કંઈ કરવી પડતી હોય તો એ પણ કરશું અને એફઆઈઆર કરવાની જરૂર લાગે તો એ પણ કરશું. પણ આવા લોકો સામે ઝૂકશું બિલકુલ નહીં, એ મારી 100%ની ગેરંટી છે.
આપની ઉપર સાહેબ જે આક્ષેપો થયા છે કે સમાચાર એક પ્રસિદ્ધ કરીને કે બીભત્સ શબ્દો કાઢવા અને તમને બદનામ કરવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે, તેના વિશે આપ શું કાનૂની કોઈ કાર્યવાહી હાથ ધરશો કે કેમ?
જો, હું એક ડૉક્ટર છું, બરાબર છે. હવે વસ્તુ એ છે કે માનો કે તમે લોકો રિપોર્ટર છો, હું ડૉક્ટર છું, તો મારો પ્રોફેશન છે કે દર્દીઓને જે કંઈ તકલીફ હોય એની સારવાર કરવાનો. તમારું કામ છે કે ગ્રાઉન્ડ ઉપર જે રિયાલિટી હોય એની હકીકત જાહેર જનતા સમક્ષ પહોંચાડવાનો. હવે સીધી વાત છે કે અત્યારે તમે મારી જોડે વાત કરો છો અને તમે કંઈક ગેરવર્તણૂક કરશો અથવા તો જે કાયદાની વિરુદ્ધનું હશે એવું કંઈક કરશો, તો સીધી વાત છે હું તમારા પર પણ પગલાં લઈશ. તો એ જ રીતે જે વ્યક્તિએ મારા પર ખોટા આક્ષેપો કર્યા છે એ વ્યક્તિ પર હું ચોક્કસ પગલાં લઈશ, કેમ નહીં લઉં? હું કંઈ આવા વ્યક્તિઓથી ડરી જઈશ તો આજે આ આવ્યો છે, કાલે આવા 500 માણસો આવશે ખંડણી માગવા માટે. તો આ ખંડણી વસ્તુ એવી છે કે જે અત્યારે લગભગ, અને પાછો ડૉક્ટર છે એ સોફ્ટ ટાર્ગેટ છે કે એને ખબર છે રિપોર્ટરને કે એ કે તલવાર લઈને આપણી પાછળ દોડવાનો નથી.